સુરતના છાપરાભાઠા વિસ્તારમાં એક 29 વર્ષીય મહિલાનું બાથરૂમમાં રહસ્યમય મોત નીપજ્યું હતું. પતિ દ્વારા તેણીની હત્યા કરવામાં આવી હોવાની પિયર પક્ષે આશંકા વ્યક્ત કરી હતી, જેના પગલે પોલીસ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. દરમિયાન પોલીસે પતિની પૂછપરછ કરતા ભાંગી પડ્યો હતો અને પત્નીની હત્યા કર્યાની કબૂલાત કરી હતી, જેમાં ઝપાઝપી અને ગળું દબાવ્યા બાદ બોથડ પદાર્થની હત્યા કર્યાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી. મળતી માહિતી પ્રમાણે સુરતના છાપરાભાઠા વિસ્તારમાં આવેલી અરિહંત પાર્ક સોસાયટીમાં મૂળ રાજસ્થાનની 29 વર્ષીય માયાબેન ઘનશ્યામભાઈ કુમાવત પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં પતિ અને એક દીકરો છે. માયાબેનના ઘનશ્યામભાઈ સાથે 10 વર્ષ પહેલા લગ્ન થયા હતા. તેમના લગ્ન જીવનમાં 6 વર્ષનો દીકરો છે. 3 દિવસ પહેલા જ પતિ માયાને લઈને સુરત આવ્યો હતો. દરમિયાન ગતરોજ માયાબેનનું બાથરૂમમાં પડી જતા મોત થયું હોવાનું પતિ સહિતના પરિવારે જણાવ્યું હતું. આ અંગે માયાના માતા પિતા અને પોલીસને જાણ કરવામાં આવી. ત્યારબાદ મૃતદેહ સમીર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં માયાના પિયર પક્ષના પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું કે 3 દિવસ પહેલા જ પતિ સુરત લઈને આવ્યો અને 3 દિવસમાં જ મોત થયું અને તેનું મર્ડર કરવામાં આવ્યું હોવાની શંકા છે. તેથી પોલીસ પાસે ન્યાય આપવાની આશા છે. માયાના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો. પરિવારજનોના આક્ષેપોના પગલે અમરોલી પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. પત્નીનું રહસ્યમય રીતે મોત થતાં પોલીસે તપાસ શરૂ કરી હતી. પૂછપરછમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. 10 વર્ષના લગ્ન જીવનનો કરુણ અંત આવ્યો. પોલીસે હત્યારા પતિની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
તારીખ 3/3/2024ના રોજ કિરણ હોસ્પિટલમાંથી અમરોલી પોલીસ સ્ટેશનમાં એક વર્દી લખાવવામાં આવી હતી કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતાં એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્રે લાવેલ છે. જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કિરણ હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મરણ જનાર જે છે એની લાશ ઉપર જે ઇન્ક્વેસ્ટ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જણાઈ આવેલા એમ. એ ખાસ કરી અને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ. એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે શક એમ તો હતો જ એમ. દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરણ જનાર જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ ઉપર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને શક એમ બતાવેલો અને એમનું પણ કહેવું હતું કે આજે મારી દીકરી માયા જે છે એ સાહેબ 1 તારીખે જ આ મારા જે જમાઈ જે છે એ સુરત લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ. આજે ઘનશ્યામ જે છે એને બીજી છોકરીઓ સાથે સંબંધ હતો એમ, એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ. અને એના કારણે આજે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાઈ આવ્યું છે ખરેખર. અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગળું જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવાલ સાથે અથડાવેલું હતું એમ. અને એ પછી એની દુકાને જતો રહેલો એમ. એટલે પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે છે લવીશ, એને મારે દવાખાને લઈ જવો હતો, એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયેલા હતા અને માથામાં લોહી આવેલું હતું. એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા અને દવાખાને લઈ ગયા એમ. હાલમાં આ કામે જે ઘનશ્યામજી જે છે એને ડિટેન કરવામાં આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.